Dharmalok ચેનલમાં આપ સર્વે ભાવિક ભક્તોનું અને સિંહ રાશિના જાતકોનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર ઊંડાણપૂર્વક ઉતારવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનની દિશા અને દશા બંને બદલી શકે છે. સિંહ રાશિ એટલે કે જંગલનો રાજા, અને તમારા વ્યક્તિત્વમાં પણ એ જ રજવાડી ઠાઠ, તેજ અને ગંભીરતા જોવા મળે છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે સિંહ રાશિના એવા ગૂઢ રહસ્યો અને જીવનના સત્યો વિશે વાત કરીશું જે કદાચ તમે અત્યાર સુધી ક્યારેય ક્યાંય સાંભળ્યા નહીં હોય. સિંહ રાશિના વ્યક્તિત્વની નાની નાની વાતોથી લઈને તેમના જીવનના મોટા પરિવર્તનો વિશે આપણે ખૂબ જ શાંતિથી વાત કરીશું. આ વિષય દરિયા જેવો વિશાળ છે અને તેમાંથી જ્ઞાનના કિંમતી મોતી શોધવા માટે આપણે થોડો સમય તો ફાળવવો જ પડશે. તેથી તમે ખૂબ જ નિરાંતે અને શાંત ચિત્તે આ વાતોને સાંભળજો. અહીં આપણે કોઈ ગ્રહોની ચાલ, મહાદશા કે ગોચરની વાત નથી કરવાના, પરંતુ તમારી રાશિના મૂળ સ્વભાવના આધારે તમારા જીવનનું આકલન કેવી રીતે કરી શકાય તે સમજીશું. સિંહ રાશિ એ અગ્નિ તત્વની રાશિ છે અને સ્વભાવે તે સ્થિર છે, જેનો અર્થ એ થાય છે કે આ રાશિના લોકો એકવાર જે નિર્ણય લઈ લે છે તેના પર અડગ રહે છે. તેમના મનમાં એકવાર કોઈ વાત ઘર કરી જાય પછી દુનિયાની કોઈ તાકાત તેમને ડગાવી શકતી નથી. અગ્નિ તત્વ હોવાને કારણે તેમનામાં ક્યારેક ક્રોધ જોવા મળે છે, પરંતુ આ લોકો નાળિયેર જેવા હોય છે, જે બહારથી ભલે કઠોર દેખાય પણ અંદરથી એટલા જ કોમળ અને લાગણીશીલ હોય છે. તેમનું વ્યક્તિત્વ કોઈ રાજા જેવું પ્રભાવશાળી હોય છે અને તેઓ જ્યાં પણ જાય છે ત્યાં પોતાની એક અલગ જ છાપ અને વર્ચસ્વ ઊભું કરે છે. સિંહ રાશિના જાતકો હંમેશા બીજાને કંઈક આપવાની ભાવના રાખતા હોય છે. તેઓ ઉદાર હાથે દાન કરે છે અને બદલામાં તેમને માત્ર સાચા માન અને સન્માનની ભૂખ હોય છે. જો આપણે તેમના ધન અને પરિવારના ભાવ પર નજર કરીએ તો ત્યાં બુધનો પ્રભાવ જોવા મળે છે, જેને કારણે આ લોકોની આર્થિક સ્થિતિ અને કૌટુંબિક સંબંધો ખૂબ જ મજબૂત અને સુદૃઢ હોય છે. તેઓ જ્યારે પણ બોલે છે ત્યારે પોતાની બુદ્ધિનો પૂરેપૂરો ઉપયોગ કરે છે અને પોતાની વાકપટુતાથી સામેવાળી વ્યક્તિને મંત્રમુગ્ધ કરી દેવાની અદ્ભુત ક્ષમતા ધરાવે છે. જો કે એક સત્ય એ પણ છે કે ક્યારેક પરિવારના સભ્યો સાથે વૈચારિક મતભેદો સર્જાવાની શક્યતા રહેલી હોય છે અથવા વિરોધીઓ સાથે શત્રુતા મોલ લેવી પડી શકે છે, પરંતુ પોતાના પરાક્રમ અને ઊર્જા દ્વારા તેઓ જીવનમાં ધનનું મોટું સામ્રાજ્ય ઊભું કરવામાં સફળ રહે છે. જીવનના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આ લોકો સંતુલન જાળવવામાં માહેર હોય છે અને દરેક પરિસ્થિતિને પોતાના નિયંત્રણમાં રાખવાનું તેમને ખૂબ જ સારી રીતે આવડે છે. તેમના જીવનસાથી તેમના માટે સાહસનું પ્રતીક હોય છે.
જો તમે સ્ત્રી હોવ તો તમારા પતિ અને જો તમે પુરુષ હોવ તો તમારી પત્ની તમારા જીવનની સૌથી મોટી તાકાત છે. જો જીવનસાથી તરફથી કોઈ કામ માટે સંમતિ મળી જાય તો તમે તે કાર્યમાં ચોક્કસ વિજય મેળવો છો. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે ઘરના મહત્વના નિર્ણયોમાં તમારા જીવનસાથીનો નિર્ણય જ આખરી નિર્ણય સાબિત થતો હોય છે. પાડોશીઓ સાથે પણ સિંહ રાશિના જાતકોના સંબંધો મોટે ભાગે મધુર અને સહયોગી રહેતા હોય છે. જમીન અને મકાન જેવી મિલકતોની વાત કરીએ તો મંગળના પ્રભાવને કારણે આ રાશિના લોકો ભૂમિવાન બને છે. તેમની પાસે ધન સંપત્તિ અને પ્રોપર્ટી હંમેશા મોજૂદ હોય છે. તેઓ કોઈપણ મિલકત કે ગાડી ખરીદતા પહેલા તેના પર ખૂબ જ ઊંડાણપૂર્વક સંશોધન કરે છે, વારંવાર ચકાસણી કરે છે અને જ્યારે તેમનું મન પૂરેપૂરો સંતોષ અનુભવે ત્યારે જ તેઓ આખરી સોદો કરે છે. માતાના સ્વાસ્થ્ય બાબતે ક્યારેક નરમા ગરમી જોવા મળી શકે છે. સંતાન પ્રાપ્તિ બાદ સિંહ રાશિના જાતકોના જીવનમાં ભાગ્યોદયના દ્વાર ખુલે છે. ખાસ કરીને પ્રથમ સંતાનના જન્મ પછી તમારી પ્રગતિની ગતિ તેજ બને છે અને ભાગ્ય સાથ આપવાનું શરૂ કરે છે. આ રાશિના લોકો ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે છે અને લગભગ દરેક વિષયની ઊંડી જાણકારી ધરાવતા હોય છે. તેમના જીવનની સફળતા અને ભાગ્યોદયમાં તેમના પિતાનો ફાળો ખૂબ જ મહત્વનો હોય છે અને તેમના આશીર્વાદ હંમેશા પ્રેરણારૂપ બને છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો જ્યારે તેઓ કોઈની સાથે જોડાયેલા હોય છે ત્યારે તેમનું નસીબ પણ તેમને પૂરેપૂરો સાથ આપે છે. સિંહ રાશિના જાતકો મુશ્કેલ સમયમાં હંમેશા રસ્તો શોધવામાં માહેર હોય છે. જ્યારે ચાર લોકો કોઈ નિર્ણય પર અટકી જાય ત્યારે સિંહ રાશિના લોકો જ એકમાત્ર વિકલ્પ બનીને ઉભરે છે. કારકિર્દીની બાબતમાં તેઓ ખૂબ જ મહેનતુ હોય છે અને નોકરી કે પ્રોફેશનલ સેક્ટરમાં મોટી સફળતા મેળવી શકે છે. જો કે એક કડવું સત્ય એ છે કે તેમને મહેનતના પ્રમાણમાં ઘણીવાર જશ ઓછો મળે છે. લોકો માટે ગમે તેટલું કરો, પણ ક્યારેક સાંભળવા મળે છે કે તમે અમારા માટે કર્યું શું છે, પરંતુ આ તમારી ડેસ્ટિની છે. તમારે જશની આશા રાખ્યા વગર મહેનત ચાલુ રાખવી જોઈએ. સમય આવતા સામેવાળી વ્યક્તિ તમારી કિંમત ચોક્કસ સમજશે. વેપારમાં ભાગીદારીથી અથવા બિઝનેસમાં મોટા આર્થિક લાભ મેળવવામાં તમારા જીવનસાથીનો રોલ ખૂબ જ મોટો હોય છે. લગ્ન પછી વિશેષ આર્થિક લાભના યોગો બને છે. આ રાશિના લોકો પોતાના વ્યવસાયની કેટલીક બાબતો કે પર્સનલ વાતો ગુપ્ત રાખવાનું પસંદ કરે છે, જે તેમના માટે ફાયદાકારક સાબિત થાય છે. જીવનમાં આવતી અડચણો કે અવરોધો લાંબો સમય ટકી શકતા નથી, કારણ કે તમે પરમાત્માના પ્રબળ આરાધક છો. ઈશ્વર પરની તમારી અખૂટ આસ્થા તમને ગમે તેવી મુસીબતમાંથી બહાર કાઢી લે છે. તમે જ્યોતિષ, વિજ્ઞાન કે સંશોધન જેવા વિષયોમાં ઊંડો રસ ધરાવતા હોવ છો.
ભાગ્યની બાબતમાં તમે સ્વાવલંબી છો. તમને ભાગ્ય ઉન્નતિ માટે કોઈના ટેકાની જરૂર નથી. તમે પોતાની મહેનત અને ઈશ્વરના આશીર્વાદથી જ બધું હાંસલ કરી લો છો. પરિવાર તરફથી ભલે ગમે તેટલું ધન મળે, પણ તમને તો પોતાના પુરુષાર્થથી કમાયેલું ધન જ વધુ પ્રિય હોય છે. નાણાકીય વ્યવસ્થાપન અને બેન્કિંગ ક્ષેત્રનું તમને ગજબનું જ્ઞાન હોય છે. પૈસા ક્યાં લગાવવા અને કેવી રીતે મેનેજ કરવા તે તમારી કળા છે. તમારી કારકિર્દી સ્થિર હોય છે અને તમે વારંવાર રસ્તાઓ બદલતા નથી, જે તમને એક દિવસ ઉચ્ચ મુકામ પર પહોંચાડે છે. જો તમે જોખમ લેવાની વાત કરો તો સિંહ રાશિના લોકો ક્યારેય ડરતા નથી અને આશ્ચર્યની વાત એ છે કે તેમના લીધેલા મોટા ભાગના જોખમો સફળ રહે છે. તમે તમારા જન્મસ્થળથી જેટલા દૂર જશો તેટલી વધુ પ્રગતિ કરશો. વિદેશ પ્રવાસ કે પરપ્રાંતમાં વસવાટ તમારા માટે વધુ સુખ સમૃદ્ધિ લઈને આવે છે. તમારા ખર્ચાઓ મોટે ભાગે પરિવારના સુખ સંતોષ માટે જ થતા હોય છે. તમારા માટે સૌથી શુભ અને લકી અંક 1 છે. તમે તમારા જીવનના મહત્વના કાર્યોમાં, ગાડીના નંબરમાં કે મકાનના નંબરમાં આ અંકનો ઉપયોગ કરી શકો છો, જે તમને સફળતાના નેક્સ્ટ લેવલ સુધી લઈ જશે. શુભ રંગોની વાત કરીએ તો કેસરી અને નારંગી રંગ તમારા માટે સર્વોત્તમ છે. ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવી, તેમને દરરોજ જળ ચઢાવવું એ તમારા માટે સફળતા અને સન્માનની ગેરંટી છે. સિંહ રાશિ વિશેના કેટલાક અજાણ્યા તથ્યોની વાત કરીએ તો તમે જન્મે જ લીડર છો. તમારામાં ગજબનું આત્મસન્માન હોય છે અને તમે ક્યારેય કોઈની પાસે હાથ ફેલાવવાનું પસંદ કરતા નથી. તમે ખૂબ જ વફાદાર મિત્ર છો અને જો કોઈ તમારી સાથે દગો કરે તો તેને જિંદગીભર માફ કરી શકતા નથી. આશા છે કે આ ઊંડા વિશ્લેષણથી તમને તમારા જીવનની દિશા મળી હશે. આ વિડિયોને તે લોકો સુધી જરૂર પહોંચાડજો જેમને પોતાની શક્તિ પર શંકા છે અથવા જેઓ સિંહ રાશિના છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. આપનો દિવસ મંગલમય રહે તેવી જ પ્રાર્થના સાથે વિરમું છું. જય શ્રી રામ.